વેલેન્ટાઇન ડે, વેલેન્ટાઇન ડે જ કહેવાય ને, વેલેન્ટાઇન ડે સ્પેશિયલ ડિશ તૈયાર થઈ ગઈ છે આપણા પતિ માટે, સ્વામી માટે, નાથ માટે.
કેટલું બધું બોલી ગઈ જોઈ લે, પતિ નાથ ને ભગવાન.
અલિયા, તમે તો કાંઈ ન લઈ આવ્યા, પણ જો happy Valentine day.
રેડી Thank you. ये दिल है, दिल દિલ હે કે માનતા.
તોડી નાખ્યું.
ખાવા માટે તોડવું તો પડે ને. Thank you so much હો, કાંઈ ન ઘટે.
Welcome, welcome. તો તમે તમારા પતિ માટે દિલ બનાવી નાખો અને ઇમ્પ્રેસ કરી દો. જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં ને? આશા રાખું છું કે બધા મજામાં હશો. જોયું, સાંભળો ને અવાજ, ખર ખર. તો આ ટીકી છે ને એકદમ ક્રિસ્પી બને છે અને આ ટીકી, આલુ ટીક્કી તો બહુ ખાધી. તો હવે છે ને અત્યારે ફ્લાવર છે ને 10 રૂપિયાનો દડો થઈ ગયું છે, એટલે હું છે ને 2 દડા લઈ આવી હતી ફ્લાવરના. એટલે મેં કીધું કે હાલો આપણે ફ્લાવરની ટિક્કી બનાવી નાખીએ. તો ફ્લાવર પહેલાં મોટું મોટું સુધારી અને કાથરોટમાં છે ને મેં ગરમ પાણીમાં મારા ખ્યાલ પ્રમાણે મેં 1 કલાક સુધી તો પલાળેલું હોય છે, મીઠું નાખી અને કલાક સુધી પલાળી રાખ્યું હતું, જેથી કરીને જો એમાં બાવ કે કંઈ હોય ને, જો કે એ તો પહેલાં આપણે સુધારે ત્યારે જ આમ ઝીણી ઝીણી આંખે, નરી આંખે છે ને જોઈ લેવાનું કે એમાં કંઈ છે નહીં ને, પછી મસ્ત ધોવાઈ જાય ફ્લાવર. ફ્લાવર ઓમ ભાવે પણ ઓમ ગંધારું એના જેવું બધું થાય, પણ જો કે આ તો મસ્ત હતું ધોરું પીંડા જેવું. હવે આ ફ્લાવરને છે ને આપણે એક નેપકિન ઉપર કાઢી લીધું છે અને મસ્ત મજાનું કોરું કરી નાખવાનું છે. અને આ ફ્લાવરને છે ને આપણે ચોપરની મદદથી છે ને એકદમ ઝીણું ઝીણું કટિંગ કરી લેવાનું છે ચોપરની મદદથી, ખચક ખચક ટૂંકમાં એવું ઘર ઘર એવું હોય તો હાલે. તો જો કંઈક આ રીતનું આપણે ઝીણું ઝીણું ફ્લાવર કટિંગ કરવાનું છે. અને આ ફ્લાવરનું ઝીણું ઝીણું કટિંગ આપણે કાઢી લેવું એક ત્રાસમાં, જે જૂનવાણી મારી આગળ ત્રાસ હતો ને એમાં મેં કીધું આજ તો આમાં લોટ બાંધો. હાલો હવે ચોપરમાં આપણે ડુંગળી અને આ છે મોરું મરચું નહીં, તીખું મરચું નહીં, મીડિયમ મરચું હતું, તો એ બે છે ને મેં ચોપરમાં કટિંગ કરી લીધું. હવે આવી એકદમ ફૂલ તીખી મરચી, તો એને પણ છે ને આપણે ચોપરની મદદથી ઘર ઘર કરી અને આને પણ ઝીણું ઝીણું કટિંગ કરી લીધું હતું. અને ફાઇનલી જો આવું ઝીણું ઝીણું કટિંગ થઈ ગયું છે, એને પણ છે ને મેં ફ્લાવરની અંદર જે આપણે ચોપરની મદદથી કર્યું હતું ને એની અંદર મિક્સ કરી દીધું. ડુંગળી, પછી મરચાં અને ફ્લાવર, બસ આટલું જ, અને ખમણેલું આદું. વધુમાં તમારે કાંઈ મિક્સ કરવું હોય તો કરી શકો. અત્યારે ગાજરની સિઝન છે તો ગાજર તમે નાખી શકો, પણ ગાજર પછી નાખીએ ને તો પછી એકદમ ગળ્યું ટીક્કી થઈ જાય ને તો એનો ભાવે એટલા માટે. અને અહીંયા છે ને મીઠું નાખી અને 10 મિનિટ રહેવા દેવાનું છે. મેં આમ કર્યું કાં 5 મિનિટ રહેવા દો તોય હાલે, હાલો ને.
તો હવે જો મીઠું મિક્સ કરી અને એમાં આપણે રાખી દીધું હતું 5 મિનિટ પછી. હવે આપણે એમાં છે ને ધાણા જીરું, શેકેલે જીરું, હળદર, તીખી ચટણી, કાશ્મીરી ચટણી અને અજમા નાખ્યા હતા. કેમ કે પછી આવું બધું ખાય ને તો પેટમાં પછી આ બધું ટીકી ઊભી ના થાય ને એટલા માટે ચીલી ફ્લેક્સ અને ઓરેગેનો, જેથી કરીને છે ને છોકરાઓને ભાવે. એ નાખીએ ને તો સ્વાદમાં ઘણો ફેર પડી જાય અને છોકરાઓને એમ થાય વાહ એક નંબર બન્યું. ત્યાર પછી મેં એમાં નાખી દીધું હતું અડધું લીંબુ અને છે ને આ બધું સારી પોઈન્ટ મિક્સ કરી દેવાનું છે. જેમ આપણે લોટમાં કેમ મોણ દેતા હોય એની જેમ છે ને સારી પોઈન્ટ ફ્લાવર ને ડુંગળી ને મરચાં ને અવરા અવરા મસાલો મિક્સ ન થાય ને ત્યાં સુધી આમ મસળતું રહેવાનું છે. ત્યાર પછી આપણે એટલે કે મેં એમાં નાખ્યો તો ઘઉંનો એક વાટકી જેટલો લોટ અને એની જ સામે છે ને પાછો ચોખાનો એટલો લોટ, એક વાટકી જેટલો ચોખાનો ઝીણો લોટ અને ઘઉંનો ઝીણો લોટ. અને ઓલા મસાલામાં તો આપણે મીઠું નાખ્યું હતું એટલે અહીંયા લોટ પ્રમાણનું મેં મીઠું લીધું હતું. જોજો ધ્યાન રાખજો, વધી જાય તો પછી ખારી થઈ જાય ટીકી. અને પાણીની મદદથી બાંધી લીધો તો લોટ. બસ આપણો લોટ બંધાઈ ગયો છે. હવે તેલવાળા હાથ કરી અને પાછો થોડોક છે ને એને મસરી નાખશું લોટને. અને આને રાખી નથી મૂકવાનો, ડાયરેક્ટ છે ને આપણે ટીકી બનાવી અને તળી જ લેવાની છે. જોઈ લ્યો પણ બંધાઈ ગયો ને લોટ એક નંબર. તો અહીંયા એક બકડિયામાં મેં હબાવનું તેલ કાઢી લીધું હતું, કેમ કે તેલ આપણે ઘાણેથી કઢી આવ્યા હતા 6 ડબ્બા, એટલે ભરી લીધો તો તબાકડો તેલનો. તમારે આખા વર્ષનું તેલ કેટલું જોઈએ કમેન્ટ કરજો. મારે તો આખા વર્ષના 6 થી 7 ડબ્બા જોઈએ. હાલો હવે કોને કોને કેટલું તેલ જોઈએ જોઈએ. તો અહીંયા હાર્ટ શેપની આપણે ટિક્કી બનાવવાના છીએ, કેમ કે આપણે વેલેન્ટાઇન ડે સ્પેશિયલ ટિક્કી બનાવવાની હતી. એટલે જો આવું હાર્ટ શેપ હતું ને મારી આગળ, એમાં છે ને ફરતું મેં તેલ લગાડી લીધું અને પછી છે ને એમાં ટિક્કીનો મસાલો ભરી દીધો. તો તમારી આગળ આવું બીબું હોય ને તો પણ હાલે અને ન હોય તો કાંઈ વાંધો નહીં, એવું જરૂરી નથી કે હાર્ટ શેપની જ બનાવી. તો જો મસ્ત આવી રીતે કરી અને ફોરા ફોરા હાથે છે ને ટીકીના ધક્કો મારવાનો, હબાવનો ધક્કો નથી મારવાનો, માણસને ધક્કા મારતા હોય એમ. આપણે એમ સમજવાનું કે ટીકીને જ ધક્કો મારીએ છીએ એમ, માણસને ધક્કો મારીએ એમ નથી સમજવાનું. તો જોઈ લ્યો કેમ પણ ટીકી આપણી હાર્ટ શેપની એક નંબર થઈ ગઈ ને. તો તમે મેં કીધું એમ ભાઈ બનાવી નાખજો વેલેન્ટાઇન ડે સ્પેશિયલ.
તું ખાઈ જા.
ખાવાનું કાચું છે હજી. તો જોઈ લ્યો અહીંયા 4 ટીકી બની ગઈ છે અને આ પાંચમી ટીકી જે મારા હાથમાં છે, પાંચે પરમેશ્વર એમ કરીને આપણે 5 હાથ બનાવ્યા અને આ એક હાથને મૂક્યું તેલમાં તળવા, આ ગયું બીજું. અને એવી જ રીતે છે ને પાંચે પાંચ હાથને છે ને મેં એક ઘાણવામાં છે ને તરી લીધા હતા. અને આને છે ને ધીમા ફૂલ ગેસે તળવાના છે, ફૂલ ગેસે નથી તળવાના. જો ફૂલ ગેસે તમે તળશો તો તમારી ટીકી છે ને અંદરથી કાચી રહેશે એટલા માટે. હવે ભાઈ હાથ તો હવે ભાઈ ખાલી 5 જ બનાવ્યા હતા, પછી મેં કીધું આ પિંજણ કોણ કરે, પછી આપણે ગોળો જાય દે ધનાધન ઘયે ઘા. અને હાર્ટ શેપ કરતાં છે ને ટૂંકમાં આ જે ગોળ બની હતી ને એ ખાવામાં એકદમ ક્રિસ્પી હતી, કેમ કે હાર્ટ શેપમાં છે ને ટીકી વધારે જાડી હતી, એટલે જેને એકદમ બહુ કડક ટીકી ના ભાવતી હોય ને એ એટલી જાડી રાખી શકે. બાકી જેને પતલી ખાવી હોય ને, એકદમ કુરકુરે જેવી ખાવી હોય ને, એ છે ને આવી ગોળ ગોળ અને પાતળી બનાવે, જેથી કરીને છે ને એકદમ કરકરી થાય. તો હવે આ જે પતલી ટીકી હતી ને એને પણ આપણે જે ઓલી ટીકી તળી હતી એ જ રીતે ધીમા ફૂલ ગેસે તળી લીધી હતી. પણ આ એક ટીકીમાં જોયું, આ ટીકી છે ને ઓલા ભજીયા કેમ આપણે નાખીએ ને ઉપર આવી, એમાં ટીકી છે ને ઉપર આવી. હવે એનું કારણ એ કે ઓલી જે હાર્ટ શેપની ટિક્કી હતી એ જાડી હતી ને આ ફોરી હતી, ફોરી હતી એટલે ગાય ગા ફૂલીને ઉપર આવી ગઈ. બીજું શું હોય, જોઈ લ્યો, આમાં ફ્લાવર ઝીણું ઝીણું દેખાય છે ને તમને. ટિક્કી બની હતી, કાંઈ ના ઘટે, ઘટે તો જિંદગી ઘટે, બાકી ફ્લાવરની ટિક્કીની મોજમાં કાંઈ ન ઘટે. તો હવે આપણે હાર્ટ શેપવાળી ટિક્કી અને ગોળ ટિક્કી રેડી થઈ ગઈ હતી. તો વેલેન્ટાઇન ડે સ્પેશિયલ છે તો હાર્ટ શેપવાળી ટિક્કી લઈ અને આપણે પતિદેવ માટે ડીશ તૈયાર કરી લઈએ. હારે તમે સોસ પણ ખાઈ શકો છો, પણ ફ્રીજમાં મારે છે ને ગ્રીન કલરની ચટણી પડી હતી. ગ્રીન મીન્સ લીલી, ગ્રીન ને લીલી બે હરખી જ થાય ને, તો એની હારે સોસ કરતાં છે ને એની હારે છે ને એકદમ મજા આવે છે.
તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો 5 નહીં પણ 10 કમેન્ટ તો કરી જ દેજો અને વિડીયો શેર કરવાનું ના ભૂલતા અને લાઇક કરવાનું તો હાવ ન ભૂલતા. જે ઠેંગો છે ને એ દબાવી દેજો. ઓકે.